તલવારથી તોડી નાખ્યું. ક્યાં તોડી નાખ્યું તું? ભૂલ થઈ ગઈ, પણ આવી રીતે થોડી ભૂલ ચાલે ભાઈ. તમે તમારા ઘરની તો ખુરશીઓ કદી તોડતા નથી. અસામાજિક તત્વો છે, એમનાથી ડર્યા વગર ફરિયાદ કરો અને Ahmedabad Police તમારી સેવા અને સુરક્ષા માટે જ છે. કોઈ ગભરાવાની જરૂર નથી. આવા ઈસમો હંમેશા કાયદાના ડરમાં રહેવા જ જોઈએ. ખુરશી કેમ તોડતા હતા તમે?
બીજી વખત સાહેબ, મારી ભૂલ થઈ, માફ કરજો.
ભૂલ થઈ ગઈ, પણ આવી રીતે થોડી ભૂલ ચાલે ભાઈ. તમે તમારા ઘરની તો ખુરશીઓ કદી તોડતા નથી.
હવે બીજી વખત નહીં તો.
પોલીસનો સહકાર આપો, પોલીસ તમારા માટે છે, તમે વિશ્વાસ કરો પોલીસને.
કાયદામાં રહેશો તો તમે તમામ લોકો ફાયદામાં રહેશો અને જો તમે કાયદામાં નહીં રહો તો પોલીસનો દંડો એ ફરવાનો છે, એ નક્કી છે, અને દંડો ફર્યા બાદ તમારો વરઘોડો પણ નીકળવાનો છે, એ પણ નક્કી છે. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી અનેક વખત આરોપીઓના વરઘોડા નીકળી રહ્યા છે અને આ આરોપીઓના વરઘોડા એવા નીકળી રહ્યા છે કે હવે એ આરોપીઓ જે વિસ્તારની અંદર ખુલ્લેઆમ બેફામ બનીને ફરતા હતા, એ જ આરોપીઓ એ ખિસકોલી બનીને એ વિસ્તારની અંદર જ્યારે તેમનો વરઘોડો નીકળે છે ને ત્યારે ઊંચું મોઢું રાખીને જોઈ પણ નથી શકતા. દ્રશ્યોમાં તમે જે વરઘોડો નીકળેલો જોઈ રહ્યા છો, આ વરઘોડો અન્ય કોઈ વિસ્તારનો નહીં પરંતુ અમદાવાદના સરસપુર વિસ્તારનો છે કે જ્યાં થોડા દિવસ પહેલા અસામાજિક તત્વોએ સાથે મળીને સરસપુરના એક વિસ્તારની અંદર બેફામ તોડફોડ ચલાવી હતી અને એ તોડફોડ કર્યા બાદ આરોપીઓ એ વિસ્તારની અંદર પોતાની રફ જમાવવાનો પ્રયત્ન કરતા હતા. જે વિસ્તારની અંદર પોતાનો રફ જમાવવા માટે, પોતાનો પગ મજબૂત કરવા માટેની તૈયારી દર્શાવતા હતા ને, એ જ વિસ્તારની પોલીસે એમનો એ જ વિસ્તારની અંદર એવો વરઘોડો કાઢ્યો કે એ હવે ઊંચું જોવાને પણ લાયક નથી રહ્યા. આ તમામની વચ્ચે એ પોલીસ અધિકારીઓએ લોકોને પણ સલાહ આપી અને સલાહ આપતા કહ્યું કે હવે તમારે આ લોકોથી ડરવાની જરૂર નથી. આ લોકોની જે હાલત અમે કરી રહ્યા છીએ આવી હાલત હજુ થશે. એટલે જે લોકો કાયદાની સામે બાયો ચડાવવાનું વિચારી રહ્યા છે ને, પહેલાં એ એક વખત આ અધિકારીનું નિવેદન સાંભળી લે, કેમ કે જો તમે આ નિવેદન નહીં સાંભળ્યું હોય અને તમે કાયદો હાથમાં લેશો તો તમારા આ અધિકારીઓ શું હાલ કરવાના છે ને એ સાંભળી લો પહેલા.
નાગરિકોની સાથે છે. બે ધડક આવા અસામાજિક તત્વો છે, એમનાથી ડર્યા વગર ફરિયાદ કરો અને Ahmedabad Police તમારી સેવા અને સુરક્ષા માટે જ છે. કોઈ ગભરાવાની જરૂર નથી.
આવા ઈસમો હંમેશા કાયદાના ડરમાં રહેવા જ જોઈએ. અને હું તમને પણ વિનંતી કરું છું કે આવા પ્રકારની ફરિયાદો તો કોઈ ડરવાની જરૂર નથી. ગુજરાત પોલીસ હંમેશા તમારી સાથે છે અને આવી કોઈ પણ ફરિયાદ આવે, આવા પ્રકારના ઈસમો હોય તો વિના વિલંબે પોલીસનો સંપર્ક કરવા ખચકાશો નહીં. ભાઈ, શું કર્યું તું કહો? કેમ તોડી હતી ખુરશી? ખુરશી કેમ તોડતા હતા તમે? ભૂલ થઈ ગઈ, પણ આવી રીતે થોડી ભૂલ ચાલે ભાઈ. તમે તમારા ઘરની તો ખુરશીઓ કદી તોડતા નથી અને બીજાના લોકોની ખુરશીઓ તોડો છો. એ સુરક્ષા માટે છીએ. જો યાદ રાખો, કોઈ પણ સમાજ સારો નથી, કોઈ પણ સમાજ ખોટો નથી. દરેક સમાજમાં દરેક જગ્યાએ દરેક વખતે સારા અને ખરાબ માણસો હોય. સારા માણસોની એ જવાબદારી છે કે સારા છે બતાવે, અને સારા કેવી રીતે બતાવી શકાય? પોલીસનો સહકાર આપો. પોલીસ તમારા માટે છે, તમે વિશ્વાસ કરો પોલીસને. જે જે આપ આવ્યા હતા પોલીસ સ્ટેશને, કેટલા અત્યારે પોલીસ સ્ટેશને આવ્યા હતા? આપને ખ્યાલ હશે ને કે પોલીસ કોની સેવા માટે છે? તમારી સેવા માટે છે, પણ સારા લોકો માટે. ખરાબ લોકોથી કોઈ ડરવાની જરૂર. ગત તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રાત્રે સાડા દસેક વાગ્યામાં કેટલાક અજાણ્યા ઈસમોએ જે આ વિસ્તાર જે છે એ વિસ્તારની અંદર એમને તોડફોડ કરેલી અને એ વિસ્તારની અંદર તોડફોડ કરી એક ફરિયાદ મળતો એના વિડીયો પણ વાયરલ થયેલા હતા, જેની અંદર એ ઈસમો જે તોડફોડ કરનારા હતા દેખાતા હતા. તો એ ઈસમો પૈકી છમાંથી પાંચ ઈસમો પકડી પાડવામાં આવે છે, જેમાંથી એક માઇનોર ઈસમ છે અને આ ઈસમોને પકડી અને એમના વિરુદ્ધ કડક કાર્યવાહી હાથમાં ચાલુ છે.
કાયદો એ ન માત્ર અમદાવાદ પરંતુ અમદાવાદ સહિત હવે રાજ્યભરની અંદર કાયદાના પાઠો જે છે તે પોલીસ કર્મચારીઓ શીખવાડી રહ્યા છે. આ અધિકારીઓ હવે એવા વરઘોડાઓ કાઢી રહ્યા છે કે જે વરઘોડા નીકળતાની સાથે જ જનતા પણ પોલીસ અધિકારીઓને શાબાશી આપી રહ્યા છે. અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે Rajkot, તમામ જગ્યાએ હવે અધિકારીઓ એ કાયદાઓના પાઠ ભણાવી રહ્યા છે. આ બેફામ બનેલા લુખા તત્વોને એમ છે કે અમે કોઈ પણ જગ્યાએ જઈએ, અમે અમારા રોફથી, અમે અમારી ગેંગથી મજબૂત છીએ, પરંતુ એ ભૂલી જાય છે કે જ્યારે ગુજરાત પોલીસનો એ દંડો ફરે છે ત્યારે આ તમામે તમામ રોફ જમાવવાની અને જે પર્સનાલિટી પાડવાની વાતો હોય છે ને, એ મોઢું પણ ઊંચું નથી થવા દેતી. હવે જ્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ તમામ પોલીસ અધિકારીઓને એ છૂટ આપી છે કે કાયદામાં ના રહેતા તમામ લોકોને કાયદાનો પાઠ શીખવવો જરૂરી છે અને વરઘોડો પણ કાઢવો જરૂરી છે, ત્યારે ગુજરાતની અંદર હવે રોજે રોજ એવા વરઘોડા નીકળી રહ્યા છે અને એ વરઘોડાની અંદર જે લોકો ઊંચા કોલર કરી, હાથમાં દંડો લઈ, તલવાર લઈ અને બેફામ ફરતા હોય છે ને, એ જ લોકો હવે બે હાથ જોડીને માફી માંગતા પણ જોવા મળે છે અને કહે છે કે જીવનની અંદર આ જે ભૂલ થઈ એ થઈ, હવે બીજી વાર ભૂલ નહીં થાય.
રાજ્યની અંદર આ પરિસ્થિતિ એટલા માટે ઊભી કરવી પડી કે ગુજરાતની અંદર આ ચડતું લોહી, એટલે કે ગુજરાતના યુવાનો એ બેફામ બનવાની તૈયારી એમાં હતા અને બેફામ ન બને અને કાયદો એમને પણ ખબર પડે કે આ કાયદો જો અમારા ઉપર લાગુ પડશે તો અમે કોઈને મોઢું દેખાડવા લાયક નહીં રહીએ. એટલા માટે જ ક્યાંક આ તમામ યુવાનો અને લુખ્ખા તત્વો કે જે બેફામ બનેલા છે, જે બેફામ પોતાનો રોફ જમાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેમની સામે આ કાયદાનો સકંજો છે. આપનું શું માનવું છે ગુજરાતની અંદર નીકળતા વરઘોડાને લઈને, એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો આપની આસપાસના વિસ્તારની અંદર પણ કોઈનો ક્યાંય વરઘોડો નીકળ્યો હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો કોઈ વરઘોડો બાકી રહી ગયો હોય તો પણ અમને જણાવજો. અમે જે તે અધિકારીને પણ જણાવશું કે આ વિસ્તારની અંદર આ લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, એમનો પણ વરઘોડો નીકળવો જરૂરી છે. જોતા રહેજો Newz Room અને અમારી ચેનલને આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. નમસ્કાર.